જન્મના જાયતે શુદ્ર કર્મણા દ્વિજ ઉચ્યતે વિદ્યયા યાતિ વિપ્રત્વમ અને બ્રહ્મ જાનાતિ ઇતિ બ્રાહ્મણા. કોઈ પણ જાતિમાં હોય પણ જો બ્રહ્મને જાણી ગયા તો એ બ્રાહ્મણ. કોઈ પણ જાતિમાં હોય વિદ્યાને પામી ગયા તો વિપ્ર. દરેક જીવ જન્મથી મલિન હોય છે પણ એ મહાન બને છે એના સંસ્કારથી. એટલે મારી આપ સૌને હાથ જોડીને વિનંતી છે, તમારા સંસ તમારા જે સંતાનો છે ને, ખાસ કરીને જે માતાઓ ગર્ભવતી હોય એણે ગીતાનો પાઠ અચૂક કરવો, ભાગવતની કથા અચૂક સાંભળવી, રામકથા અચૂક સાંભળવી. બહુ તાકાત છે સાહેબ. અને હજી મારું એક બીજું જે પાઠશાળાવાળી વાત છે ને, એમાં એક બીજું સ્વપ્ન એ પણ છે કે ગર્ભ સંસ્કારના પણ કેન્દ્રો શરૂ થાય પ્રભુ, એ થવું જોઈએ. માં આ જગદંબા જોગણી બેઠી છે, આ માતૃશક્તિ બેઠી, મારી એક હાથ જોડીને આપ સૌને વિનંતી છે, જે માતાઓ દાદીઓને જૂના લગ્ન ગીતો આવડતા હોય ને, નવી પેઢીની દીકરીઓને એ શીખવાડજો. જેને આપણી જૂની વાર્તાઓ, કથાઓ, આપણા ઇતિહાસ, આપણા વડવાઓ કેવા થઈ ગયા, આ બધી ખબર હોય કેજો. અને કાંઈ ન થઈ શકે, સ્ત્રીના ઉદરમાં જ્યારે માના ઉદરમાં બાળક હોય, શક્ય હોય તો રામચરિત માનસનો પાઠ કરજો, ગીતાનો પાઠ કરજો, પંદરમો અધ્યાય, બારમો, જે સારું લાગે. કાં નહીંતર મારી પાસે ચાર શ્લોક છે, હું તમને આપીશ. એવું લાગશે તો રેકોર્ડિંગ કરીને એક નંબરથી તમને સૌને સંદેશો મળી જશે, જે સિસ્ટમથી મેનેજ થાય છે નંબર, એમાંથી કે કોઈને પ્રસાદી જોતી હોય તો એ ત્યાંથી મળી જાય. ચાર શ્લોકનું ભાગવત છે. અહમ એવા સમેવાગ્રે નાન્યદ્યત સદસત્પરમ પશ્ચાદહમ યદેતચ્ચ યો વશિષ્યેત સોસ્મ્યહમ રીતે રથમ યત પ્રતીયેત ન પ્રતીયત ચાત્મનિ તદ્વિદ્યાદ આત્મનો માયામ યથા ભાસો યથા તમઃ યથા મહાંતિ ભૂતાની ભૂતેષુ ચ વચેષ્વનુ પ્રવિષ્ટાન્ય પ્રવિષ્ટાની તથા તેષુ ન તેષ્વહમ એતાવદેવ જિજ્ઞાસ્યમ તત્વ તત્વજિજ્ઞાસુનાત્મનઃ અન્વય વ્યતિરેકાભ્યામ યત સ્યાત સર્વત્ર સર્વદા. આ ચાર શ્લોકમાં આખું ભાગવત આવી ગયું સાહેબ. બે મિનિટ ન થાય, હંજવારી કાઢતા કાઢતા બોલો, રસોઈ બનાવતા બનાવતા બોલો, ઘરના કામ કરતા કરતા બોલો. આ ચાર શ્લોક જે બોલે એને અઢાર હજાર શ્લોકના પુણ્યનું ફળ મારા બાપ મળે છે. ખાલી ચાર શ્લોક. કેટલા બોલશે આમાંથી? ટ્રાય કરો, એકાદ બે બે પાંચ શરૂઆત કરો. વાહ, જોરદાર તાળીઓ તમારા માટે. અને એ ચાર પાંચને આવડી જાય તો મારી અપેક્ષા હોય કે બીજા ચાર પાંચને શીખવાડે.